Amreli ના લાઠીરોડ પર 45 દિવસ સુધી રેલવે ફાટકની કામગીરીના અનુસંધાને ભારે વાહનો માટે પ્રતિબંધ ફરમાવવામાં આવેલો છે. amreli શહેરમાં લાઠીરોડ રેલવે ફાટક પર નવો બીજી ટ્રેક બનવાના કામ અન્વયે રોડ અને રેલવે લાઇનના ગેજ કન્વર્ઝન કામ માટે રેલવે ફાટક કામચલાઉ બંધ કરવામાં આવશે. આ કામગીરીના પગલે લાઠીરોડ પર 45 દિવસ સુધી રસ્તો બંધ કરવામાં આવશે. અહીં નાના વાહનો માટે ડાયવર્ઝન બનાવવામાં આવેલું છે, તો ભારે વાહનો માટે વૈકલ્પિક રૂટ નક્કી કરવામાં આવેલા છે. આ અંગે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. amreli લાઠીરોડ પર રેલવે વિભાગ દ્વારા ફાટકની બાજુમાં 10 ફૂટ પહોળું ડાયવર્ઝન બનાવવામાં આવેલું છે. તેના પરથી ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને નાની ફોર વ્હીલ પસાર થઈ શકે તેમ છે. આ ઉપરાંત ટ્રાફિકના સુચારુ નિયમન માટે અને લોકોને અગવડતા ન પડે તે માટે ફોર વ્હીલથી મોટા વાહનો માટે વૈકલ્પિક રૂટ નક્કી કરવામાં આવ્યો છે. અહીં ભારે વાહનો માટે લાઠીરોડ બાયપાસ ચોકડીથી amreli શહેરમાં લાઠીરોડ ઉપરથી પસાર થતા વીર હમીરસિંહજી ગોહિલ સર્કલ થઈ નાના માચિયાળા બાયપાસ ચોકડીથી ચિત્તલ રોડ તરફથી amreliમાં શહેરમાં પ્રવેશી શકાશે.